શું મિત્રો તમે પણ એવું ટ્રેક્ટર ગોતી રહ્યા છો જે બે લાખ અંદરનું હોય, એકદમ ટીપટોપ કન્ડિશનમાં હોય, સાવ ચોખ્ખું ટ્રેક્ટર હોય, ટ્રેક્ટરનું એન્જિન પાવરફુલ હોય અને ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું હોય, તો એવા ટ્રેક્ટરની આજે મિત્રો અમારી ચેનલ ઉપર જાહેરાત આવી છે. ફક્ત અને ફક્ત એક લાખ ને સાઠ હજાર રૂપિયામાં ટ્રેક્ટર વેચવાનું છે અને એ પણ મિત્રો મેસી ફર્ગ્યુસનનું ટ્રેક્ટર. હા મિત્રો, મેસી ફર્ગ્યુસનનું ટ્રેક્ટર એક લાખ ને સાઠ હજાર રૂપિયામાં વેચવાનું છે. તો આવો જોઈએ આ ટ્રેક્ટર વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. તો મિત્રો વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી ટ્રેક્ટર વિશે માહિતી તમને પૂરેપૂરી મળી શકે. અને મિત્રો તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેના માથે તમે તમારી જાહેરાત મોકલી આપો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી યુટ્યુબ ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મેસી ફર્ગ્યુસનનું ટ્રેક્ટર બસો ને પિસ્તાલીસ એકદમ સાચવેલું ટ્રેક્ટર છે અને સાવ ચોખ્ખું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરનું એન્જિન પાવરફુલ છે અને હાઇડ્રોલિક પાવરફુલ છે. ટાયરની વાત કરીએ તો એંશીથી પંચ્યાસી ટકા ટ્રેક્ટરના ટાયર મિત્રો સારા છે. અને મિત્રો આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજારનું મોડલ છે અને ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે. ટ્રેક્ટરમાં સ્માર્ટ બુક છે, સીટ છત્રી અને લાઇટ બધું ઓકે છે અને ટીપ ટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરની અંદર મિત્રો અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી ને ટોટલ ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. આ મિત્રો આ ટ્રેક્ટરની ફૂલ જવાબદારી લેવામાં આવશે. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ફક્ત એક લાખ ને સાઠ હજાર રૂપિયામાં આ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. આ ટ્રેક્ટર મિત્રો તમને ગામ અજબ, તાલુકો કેશોદ અને જિલ્લો જુનાગઢની અંદર જોવા મળી જશે. ટ્રેક્ટર માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે અને ટ્રેક્ટર વિશે પૂરી ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવે છે. તો ડિસ્ક્રિપ્શનમાંથી ટ્રેક્ટર માલિકનો કોન્ટેક નંબર લઈ ટ્રેક્ટર વિશે વધારે માહિતી તમારે જોતી હોય તો ટ્રેક્ટર માલિકને કોલ કરી તમે વધારે માહિતી મંગાવી શકો છો.